bangladesh માં તખ્તા પલટ બાદ ત્યાં સતત હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. હિન્દુઓના ઘર અને મંદિર પર સતત હુમલા કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આ જ કડીમાં bangladeshના મૈમનસિંહ અને દિનાજપુરમાં બદમાશોએ 2 દિવસની અંદર 3 મંદિરોમાં તોડફોડ કરીને 8 મૂર્તિઓને ખંડિત કરી છે. પોલીસે એક મંદિરમાં તોડફોડના મામલે એક વ્યક્તિની ધરપકડ કરી છે. જો કે આ સમગ્ર મામલે ભારત સરકારે પણ ચિંતા વ્યક્ત કરી છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે હિન્દુ મંદિર પર અત્યાર સુધી કેટલા હુમલા થયા છે અને ભારત સરકારે શું પગલાં લીધા છે. ગ્રાફિક્સના માધ્યમથી વિશ્લેષણમાં આખો મામલો સમજીએ કે કેમ આખરે આ પ્રકારે સતત bangladeshમાં હુમલાઓની ઘટના વધી છે. સૌથી પહેલા વાત કરીશું હિન્દુ મંદિરો પર જે હુમલા છે યથાવત છે. છેલ્લા 2 દિવસના ઘટનાક્રમની જ વાત કરીએ તો 3 અલગ અલગ હિન્દુ મંદિરોને નિશાન બનાવવામાં આવ્યા છે. 2 દિવસની અંદર 3 હિન્દુ મંદિરો પર હુમલા થયા. શુક્રવારની વાત કરીએ, એટલે કે ગઈકાલની વાત કરીએ, શુક્રવારે શકૌ સંઘમાં બોંદરપરા મંદિર પર હુમલો થયો છે અને હિન્દુ મંદિરોને ખાસ તો નિશાન બનાવવામાં આવી રહ્યા છે. જે ગઈકાલે હુમલો થયો તેમાં 2 પ્રતિમાઓને પણ ખંડિત કરવામાં આવી છે. ગઈકાલે થયેલા હિન્દુ મંદિર પર હુમલામાં 2 પ્રતિમાઓને પણ તોડી પાડવામાં આવી છે. અને આ ઘટનાની વાત કરીએ તો હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. આ ઘટનામાં હજુ સુધી ના તો કોઈ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી, ના તો કોઈ કેસ નોંધવામાં આવ્યો છે. સતત હુમલાઓની ઘટના વચ્ચે કોઈની ધરપકડ પણ કરવામાં નથી આવી. પાછલા સમયમાં સતત bangladeshમાં હિન્દુ મંદિરોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ગઈકાલના ઘટનાની આપણે વાત કરી, ગુરુવારની વાત કરીએ તો ગુરુવારે પણ હલુઘાટના પોલાશકંડા કાલી મંદિરની મૂર્તિ પર હુમલો કરવામાં આવ્યો હતો. એટલે કે કાલી મંદિરની મૂર્તિ પર પણ હુમલાની ઘટના બની હતી અને પોલીસે આ કેસમાં એક 27 વર્ષીય શંકાસ્પદ યુવકની ધરપકડ કરી છે. ગુરુવારે પણ હુમલો થયો મંદિર પર, તેમાં કાર્યવાહી કરતા એક 27 વર્ષીય શંકાસ્પદની ધરપકડ કરવામાં આવી છે. એટલે કે 2 દિવસની અંદર 3 હુમલા થયા. હવે આ જ વીકમાં મંગળવારે પણ હુમલો થયો હતો. મંગળવારે બીરગંજમાં કાલી મંદિર પર હુમલાની ઘટના બની હતી. એટલે કે આ જ અઠવાડિયામાં અલગ અલગ 3 દિવસોએ હુમલાની ઘટના બની છે. મંગળવારે કાલી મૂર્તિ પર હુમલો કરવામાં આવ્યો, જેમાં 5 મૂર્તિઓની તોડફોડ કરવામાં આવી. કાલી મંદિરમાં 5 જેટલી મૂર્તિઓને તોડફોડ કરવામાં આવી હતી. આ હુમલો મંગળવારે થયો હતો, જેમાં મંદિર સમિતિના અધ્યક્ષ છે જનાર્દન રોય, એમણે કહ્યું કે આ પહેલા આ પ્રકારની સ્થિતિ bangladeshમાં ક્યારેય જોઈ નથી, જે પ્રકારે bangladeshમાં સતત મંદિરો અને હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. આગળ એ પણ વાત કરીએ કે સતત જ્યારે bangladeshમાં હિન્દુઓને અને હિન્દુ મંદિરોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે ત્યારે પાછલા વર્ષોમાં કેટલી ઘટનાઓ બની છે એ પણ ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે આખરે bangladeshમાં 5 ઓગસ્ટ 2024 પછી હુમલાની જે પ્રમુખ ઘટનાઓ છે એની આપણે વાત કરીશું.
6 ઓગસ્ટ કે જ્યારે ઢાકામાં ઇસ્કોન મંદિર પર હુમલો કરવામાં આવ્યો હતો. 5 ઓગસ્ટ પછીની જ વાત કરીએ, એટલે કે પાછલા 2-3 મહિનાની જ જ્યારે આપણે પ્રમુખ ઘટનાઓની વાત કરીએ, જે મોટા હુમલા થયા છે. 12 ઓગસ્ટ જ્યારે મહેરપુરમાં ઇસ્કોન મંદિર પર હુમલો થયો હતો, એટલે કે ઇસ્કોન મંદિરને નિશાન બનાવવામાં આવ્યું હતું. 12 ઓગસ્ટે હુમલાની આ ઘટના બની હતી. ત્યાર પછી આગળ વાત કરીએ તો 12 ઓગસ્ટ પછી પણ હુમલાની ઘટનાઓ રોકાઈ નથી અને સતત હિન્દુ મંદિરોને નિશાન બનાવવામાં આવ્યા. 3 ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં પણ જે પ્રકારે કોમિલા જિલ્લામાં દુર્ગા પ્રતિમા પર હુમલો કરવામાં આવ્યો હતો, મંદિરોને જ નિશાન બનાવવામાં આવી રહ્યા છે. 11 ઓક્ટોબરની વાત કરીએ તો અટગામમાં દુર્ગા પૂજા મંડપમાં ઘર્ષણ થયું હતું. જ્યાં દુર્ગા પૂજા માટે મંડપ બાંધવામાં આવ્યો હતો ત્યાં ઘર્ષણ સર્જાયું હતું. ખાસ કરીને 11 ઓક્ટોબરની આ ઘટના. એ જ દિવસે સતખીરાના યશોશ્વરી મંદિરમાં મુકુટની ચોરી થઈ હતી. એટલે કે ન માત્ર હુમલા પરંતુ ચોરીની ઘટના પણ હિન્દુ મંદિરોમાં થઈ છે. 12 ઓક્ટોબરની વાત કરીએ તો ઢાકાના તાતી બજારમાં પૂજા મંડપ પર હુમલો કરવામાં આવ્યો હતો. સતત આ પાછલા 2-3 મહિનાનો ઘટનાક્રમ છે. 29 નવેમ્બરની વાત કરીએ તો ચટગામના 3 હિન્દુ મંદિરોને નિશાન બનાવવામાં આવ્યા હતા અને ચટગામના 3 હિન્દુ મંદિરોને નિશાન બનાવી હુમલો કરવામાં આવ્યો હતો. 7 ડિસેમ્બરની જ વાત કરીએ તો ઢાકાના ઇસ્કોન નમહટ્ટા સેન્ટર પર હુમલો કરવામાં આવ્યો. આ તમામ હુમલાની પ્રમુખ ઘટનાઓ છે કે જ્યાં મોટું નુકસાન થયું. 7 ડિસેમ્બરની આ ઘટના કે જ્યાં આ મોટો હુમલો મંદિર પર કરવામાં આવ્યો હતો, જેને લઈ અત્યારે તો ભારત સરકારે પણ ચિંતા વ્યક્ત કરી છે. જ્યારે તખ્તા પલટ bangladesh માં થયું ત્યાર પછી સતત આ ઘટનાઓમાં વધારો થયો છે. ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજીએ કે અત્યારે bangladesh માં શું સ્થિતિ છે. વર્ષ 2024માં લઘુમતીઓ વિરુદ્ધ હિંસાના કુલ 2200 જેટલા કેસ નોંધાયા છે. ભારત સરકારે હિંસા પર bangladesh ના તમામ જુઠ્ઠાણાઓનો પર્દાફાશ કર્યો છે, કેમ કે bangladesh આ વસ્તુ સ્વીકારવા તૈયાર નથી. હુમલાઓની જવાબદારી જ્યાં એક તરફ નથી લેતું ત્યારે ભારત સરકારે આંકડા પણ રજૂ કર્યા છે. રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે લોકસભામાં જવાબ આપ્યો હતો. તેમણે કહ્યું કે 8 ડિસેમ્બર સુધી bangladesh માં હિન્દુઓ વિરુદ્ધ હિંસાના અત્યાર સુધી 2200થી વધારે કેસ નોંધાઈ ચૂક્યા છે, જે આંકડા લોકસભામાં જવાબ આપતા મંત્રીએ જણાવ્યા હતા. ભારત સરકારે આ મુદ્દાઓ bangladesh સરકાર સામે પણ ઉઠાવ્યા છે અને bangladesh ની સરકાર સાથે પણ આ મુદ્દે વાતચીત કરવામાં આવી છે. કીર્તિવર્ધન સિંહે કહ્યું કે ઢાકામાં ભારતીય હાઈ કમિશનર અત્યારે સ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે, એટલે કે અહીંની સરકાર પણ સતત હિન્દુઓની રક્ષા માટે ત્યાં નજર રાખી રહ્યું છે. ભારતને આશા છે કે bangladesh સરકાર હિન્દુઓ અને અન્ય લઘુમતીઓની સુરક્ષા માટે તમામ જરૂરી પગલાં લેશે, કારણ કે ભારતની સૌથી મોટી પ્રાયોરિટી છે કે ત્યાં હિન્દુઓને સુરક્ષિત રાખવા, જે માટે સતત પ્રયાસ થઈ રહ્યા છે.
મહત્વનું છે કે bangladesh એ શેખ હસીના સત્તા પરથી હટાવ્યા ત્યાર પછી સતત હિન્દુઓ સામે સાંપ્રદાયિક હિંસાની 88 ઘટનાઓ જ અત્યાર સુધી ત્યાંની સરકારે સ્વીકારી છે. એ સિવાયના સતત હુમલાઓ બની રહ્યા છે, ઘટનાઓ વધી છે, પરંતુ એ સ્વીકારવામાં નથી આવી રહી. આ ઘટનાઓએ બંને દેશો વચ્ચેના રાજદ્વારી સંબંધોને પણ વધુ તણાવપૂર્ણ બનાવ્યા છે, એટલે કે બંને દેશો વચ્ચે સંબંધો વધુ બગડ્યા છે. હવે એ પણ સમજીએ કે bangladeshની કુલ વસ્તી કેટલી છે. સૌથી પહેલા 2011ની જનગણનામાં bangladeshમાં 8.5% હિન્દુ વસ્તી હતી. ખાસ તો bangladeshનો આ આખું ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ, ત્યાંની કુલ વસ્તી છે એ 16.72 કરોડ છે, એટલે કે 2022ની વસ્તી ગણતરી મુજબ ત્યાંની કુલ વસ્તી 16.72% છે, એટલે કે આંકડો છે એ 17 કરોડની નજીક છે, જેમાંથી હિન્દુઓ 8% છે, એટલે કે bangladeshમાં 8% જેટલા હિન્દુઓ વસે છે. મુસ્લિમ છે 91% ત્યાંની મુસ્લિમોની વસ્તી છે અને અન્યમાં 1% વસ્તી છે, એટલે કે મોટા ભાગના જે 8%નો હિન્દુ સમુદાય ત્યાં વસે છે. 2011ની જનગણનામાં bangladeshમાં 8.5% હિન્દુ વસ્તી હતી. 2011 એટલે કે 2011ની વાત, અને ત્યાર પછી 2022માં વસ્તી ગણતરી 10 વર્ષ પછી થઈ, ત્યારે હિન્દુ સમુદાયમાં ઘટાડો આવ્યો હતો સંખ્યામાં, જે ઘટીને 8.5%થી 8% થઈ હતી, એટલે કે 10 વર્ષની અંદર 5%નો ઘટાડો આવ્યો હતો. જે 8.5% વસ્તી 2011માં હતી હિન્દુ સમુદાયની, તે ઘટીને 2022માં 8% રહી ગઈ છે. આ તો bangladeshમાં કેટલા હિન્દુઓ વસે છે તેની વાત છે, પરંતુ ઓવરઓલ bangladeshના કયા એવા જિલ્લાઓ છે કે એ જિલ્લામાં હિન્દુ સમુદાય વધારે વસે છે એની પણ વાત કરીશું. bangladeshની કુલ વસ્તી અત્યારે 17 કરોડ છે. 17 કરોડમાંથી 1.35% વસ્તી હિન્દુઓની છે. હવે 4 એવા જિલ્લાઓ છે કે જ્યાં હિન્દુઓ સૌથી વધારે વસે છે, જેમાં એક ઠાકુર ગામ છે કે જ્યાં હિન્દુઓની 22% વસ્તી છે. ત્યાર પછી ગોપાલગંજ જિલ્લો એવો છે કે જ્યાં હિન્દુઓની 26% વસ્તી ત્યાં છે. આ સિવાય ખુલના જિલ્લો છે કે જ્યાં 20% હિન્દુઓ વસે છે અને મૌલવી બજાર કે જ્યાં 24% હિન્દુઓ વસે છે. આ 4 જિલ્લામાં 20%થી પણ વધારે હિન્દુઓ રહે છે અને પાછલા જે ઘણા સમયથી સતત હિન્દુ મંદિરોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે એ પણ આ જ વિસ્તારો છે. આ વિસ્તારોમાં સતત હિન્દુઓ પર હુમલા થઈ રહ્યા છે. શેખ હસીના સરકારના પતન પછી હુમલા વધ્યા. હવે સ્થિતિ સૌથી વધારે નબળી ત્યારે છે કે શેખ હસીના સરકારના તખ્તા પલટ બાદ ત્યાં સતત હુમલાઓ વધ્યા. શેખ હસીના સરકારના પતન પછી ભારત વિરોધી હુમલાઓ પણ વધ્યા છે અને એ હુમલાઓ સતત ચાલુ છે. લઘુમતીઓ સાથે જોડાયેલા ધાર્મિક સ્થળોને સતત નિશાન બનાવવામાં આવી રહ્યા છે. હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, હિન્દુ મંદિરોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે.
હિન્દુ નેતાઓને ધમકીઓ પણ મળી રહી છે. ન માત્ર આટલું જ કે હુમલાઓ થઈ રહ્યા છે, પરંતુ હિન્દુ નેતાઓને ધમકીઓ આપવામાં આવી રહી ને સતત ડરાવવામાં આવી રહ્યા છે. ઇસ્કોન સાથે જોડાયેલા ધાર્મિક નેતા ચિન્મય કૃષ્ણદાસ 25 નવેમ્બરથી રાજદ્રોહના આરોપમાં પોલીસ કસ્ટડીમાં છે. તેમને કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા છે, જેને લઈને પણ હિન્દુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વચગાળાની સરકારના વડા મોહમ્મદ યુનુસ હુમલાઓને સ્વીકારવા તૈયાર નથી. ત્યાં અત્યારે વચગાળાની સરકાર છે ને એ સરકાર આ હુમલાઓને સ્વીકારવા તૈયાર નથી. જો કે ભારત સરકાર સતત તેમને આંકડાઓ સાથે જવાબ આપી રહ્યું છે અને ત્યાંના હિન્દુઓને લઈને સતત ચિંતિત પણ છે. bangladesh ના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાએ વચગાળાની સરકારના વડા મોહમ્મદ યુનુસને ફાંસીવાદી પણ ગણાવ્યા છે. એટલે કે શેખ હસીનાએ પણ ત્યાંની વચગાળાની સરકાર પર સતત પ્રહારો કર્યા છે, એમને ફાંસીવાદી ગણાવ્યા હતા. શેખ હસીનાએ કહ્યું કે આ સરકાર સ્વતંત્રતા વિરોધી અને કટ્ટરવાદીઓની સમર્થક છે. એટલે કે ત્યાંના નેતાઓને વચગાળાની સરકારને ફાંસીવાદી ગણાવી. આપણે એ પણ જણાવી દઈએ કે જ્યારે શેખ હસીના સરકારમાં હતા ત્યારે ભારત અને bangladesh ના સંબંધો ઘણા જ સારા છે, પરંતુ હમણાં કેટલાક સમયથી જ્યારે હિન્દુ મંદિરો અને હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે ત્યારે બંને દેશો વચ્ચેના સંબંધો પણ ઘણા જ તણાવપૂર્ણ સ્થિતિમાં છે.